ધારી વિધાનસભા વિસ્તારના ગોપાલગ્રામ ખાતે જલો અભિયાન અંતર્ગતના ભાગરૂપે બુથ નંબર ત્યાં માં ભાજપના કાર્યકર્તાઓ સહિતના હાજર રહ્યા હતા અને ગ્રામજનોને જલો અભિયાન અંતર્ગત માહિતી આપવામાં આવી હતી સાથે જ લોકોના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા અને ભારત સરકારની યોજના વિશે માહિતી આપવામાં આવી હતી આજરોજ ચોરાણ વિધાનસભા અભિયાન અભિયાનના ભાગરૂપે ગોપાલ ગામના બુથ નંબર બ્યાસી ત્યાંસીમાં હું મારી સાથે ટીમ ધારી તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન અને ભાજપ અગ્રણી બાપભાઈ વાળા ગોપાલ ગામના સરપંચ શ્રી વાળા ગામના અગ્રણીઓ વડીલો યુવા દોસ્તો સાથે ચલો અભિયાનના ભાગરૂપે ગોપાલ ગામના બુથમાં દરેક સમાજના લોકોને મળ્યા પ્રવાસ કર્યો એમના પ્રશ્નો સાંભળ્યા એમની નોંધ કરી અને છેલ્લા દસ વર્ષથી પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનું જે વિકસિત ભારત સ્વપ્ન હતું અને છેલ્લા દસ વર્ષમાં પ્રધાનમંત્રીશ્રીના વરદસ્તે જે ભારતની અંદર અને ગુજરાતની અંદર વિકસિત ભારતને વિકસિત ગુજરાતનું જે અભિયાન શરૂ કર્યું છે એના ભાગતે ભારત સરકારની યોજનાઓનો વિશેષ જે કાંઈ માહિતીઓ આપી લોકો મને માહિતગાર કર્યા અને ભારત સરકારની યોજનાઓ મારફત લોકોને શું શું લાભ મળ્યા છે જેમ કે મા અમૃતમ કાર્ડ આયુષ્યમાન કાર્ડ જલસે નલ નલસે જન અને આવાસ યોજના ખાસ કરીને મધ્યમને ગરીબ લોકોને લેવા માટેનું પોતાનું સપનાનું ઘર તો અનેકવિધ યોજનાઓનો લોકોને માહિતગાર કર્યા અને જે જે લોકોએ સરકારની યોજનાનો લાભ લીધો છે એવા લોકોને પણ મળ્યા અને એક બહુ આનંદ વિભોધ પ્રધાનમંત્રીશ્રીનો આભાર માને છે